વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
હાય. ચિંટુ,
હા માં.
બેટા વાંચજે, હું આપણે માસીને ખબર કાઢીને આવું ને હું તાર બાપા
હા માં,
વોચવાન કરજે પાછો, વોચવાન કરજે પાછો. વાહ
વાંચું જ છું બાપા.
તું હોમું ના બોલે. આ વોચનો નહીં છોકરો, ક્યાં દાડે નપાસ થયો એમ કેજો. આ દસમા મારો એને મારો છોકરો, તમે ખોટું બોલ બોલ ના કરશો એને.
વાહ, ધક્કા મારી મારીને આવ્યો એવું લાગે છે મને. વોચવાન કરજે તો દોડો ના જતો પાછો.
હવ બંધ કરો કે બંધ કરો કે શાંતિથી તો છોકરાને કહેતા જ નહીં આવડતું.
હા બાપા,
ના ના, તો કૂતરા જ મૂકવા જાણો જાણો.
આ તો ભાઈ ના બોલે તો માથા ચડીને બેસી જાય તો યાર.
હારું હેડો, લે હો બેટા, શાંતિથી વાત જો મારી.
હા હા માં.
હા લે. ડોહા, તમે આ આપણો ચિંટુડો આખા ગામમાં ભણવામાં હોશિયાર આપણો ચિંટુડો છે. અને પૈસા તમે જેમ તેમ એને બોલ બોલ ના કરશો, ના કરશો.
અરે ડોશી, કેવું પડે બાપા, કેવું પડે, નકર તને ખબર હે ને પેલા ભીખલાનો છોકરો એ બોલતો નતો, જો માથા પર ચડીને બેસી ગયો તો ને અત્યારે દારૂ રે મારું રે કરીને ચો લોકો અંગત ફરે છે.
પણ એમ નહીં કહેતી ડોહા, કહેવાનું પણ શાંતિથી કહેવાનું. તમે જાણો તારા બાપડાને કૂતરા મેલો, છોકરાને મારા, એકનો એક છોકરો મારો, ઈ ભણશે, ભણવું હશે તો ને કોઈ નહીં ભણી છે, કલેક્ટર બનવાનું આપણે એમ કહેજો.
અરે આ બાપા, અત્યારે ભણવું જરૂરી છે. આ હું નહીં ભણે તો જો અત્યારે ચોપડું વાંચવું હોય તો એમ બીજાને પૈસા બાપા કરવા પડે.
એ
કરી લે ભાઈ, વાંચેલ છે, આટલું આટલું વાંચેલ છે.
પણ મને ખબર હે ભણવું જરૂરી છે, પણ ભણ જ છે કે બાપડો આ ત્યાં આ નવમામાં કેટલા ઈ નહીં નહીં તો 50% લાવ્યો તો ભલે હું તો 50% લાવ્યો ને ગોમમાં હા કોઈ 50% લાવવા વાળું.
વાત સાચી ડોશી, પણ થોડું કેવું તો પડે છોકરા ને, એવું ના હોય હપુ જો માથા ચડીને ના બેસી જવાનું હોય.
હા, પણ શાંતિથી કહો, હું એમ કહું.
આ ગામમાં જઈને આવ્યો તાના આ છોકરો ચેવી તૈયારીઓ કરે છે, ચેવી તૈયારીઓ કરે છે. બોર્ડની પરીક્ષા આવે છે આમાં તો ભાઈ, બોર્ડની પરીક્ષા. પેલો એનો છોકરો મફાનો તો જો તમારે જોવો તો એવું વાંચે, એવું વાંચે. અને એક મારા સાથે લગાડે ચોપડા તો ડોરો જ ના હોય ને, લગાડે ડોરો જ નહીં. આખો દાર શિકાર પેલો લાવે છે ને વાજિંત્ર, આખો દાર ભાઈ જો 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 કરે છે. પણ આજ તો નાના નહીં કોણ ઓબેરવાસી, નાના કોણ ઓબેરવાસી આજે તો. આ તો ના તો ચોપડું વોપડું પકડા નહીં તો ધોકા હોય છે. મારા એકલો રખડેલ પાક્યો છે આખા ગામમાં. ના ના શિકાર આખો દાર ટીચા હઈ રે તાના. ના ના તો જવું ના. લ્યો, જેવું વિચાર્યું તો એવું જ થયું. હમણાં એકી ફરતા હમણાં બે તુહરો જતો રહી હમણાં તારામાં. મેલા મોબાઈલ લે, લે મોબાઈલ. અલ્યા કોઈ ખબર પડે છે લે? કોઈ શરમ જેવું છે તારામાં? શરમ જેવું છે કોઈ?
હું સર
આ બે દાડા પછી પરીક્ષા છે, હું છે તે
વોચિંગ બેઠ્યો
અલ્યા કે વચીને બેઠો. આ મોબાઈલ તો લેવાના આવે છે તારા?
એટલે વોચિંગ 5 મિનિટ તો મોબાઈલ જોવું કે ના જોવું?
5 મિનિટે નહીં જોવાનો, 5 મિનિટે મોબાઈલ નહીં જોવાનો. ચોપડું પકડ તાના.
કાલ ચેરી નપાસ છે તો હમણાં મારી હું આબરૂ રહેશે ગામમાં?
તમે કેટલું ભણ્યા? કેટલી આબરૂ રાખી?
હું ભણ્યો નહીં એટલે તો તને કહું છું. તને હું ભણ્યો નહીં એટલે તને કહું છું. આ પમદા પેલું રાશન કાર્ડ અપડેટ કરાવવા ગયો તો કોઈ ખબર ના પડે હું અપડેટ કરાવવાનું તને, એટલે કહું છું કે ભણવાન કરો તને.
વોચિંગ તૈયારી કરીને બેઠો કમ્પ્લીટ.
પાછું ચોપડું લે ને, હોમું થયા વગર ન કઈ કે ઝાપોટે લોબો થઈ જાય. જા ચોપડું લે સોનું મનો.
એક તો
તને કાલે પમદાર પરીક્ષા છે ને પાછો મોબાઈલ લઈને બેસી ગયો છે. ના ના, કમ્પ્લેટ પા માર્ક્સ આબા જો આ વખત તો તને કતી કે ઓછા છે ને તો લખો છે તારે. હા, હું આવું છું ખેતર બાજુ જઈને. વાંચવા બેઠો છે લ્યા?
હા પોટબા, આ સાઈડ બેહો, આ સાઈડ બેહો. એમાં ચોપડો, ઓહો ચોપડો પડ્યો.
તમે એ બાદ ચોપડો પડે છે. અલ્યા ખેતર બાદ જતો તો તને ભારે પાહો વાંચતા તે આ બાજ આવ્યો.
હા એવું
આ બધું ખાસું લાવ્યો લે તું તો વાંચવાનું.
વાંચવા તો જુઓ કે આ તો મારા બાપાએ લઈ આલ્યું હતું તો.
એવું છે?
ઓહો
અલ્યા આમાં તો લગાડે કોઈ મંગાવતોય નહીં. હું લઈ લે અમે તાના, આમાં તો હું ખબર હોય હું લાવવાનું એ.
ચમ ચોપડો બોપડો મંગાવ જ પડે કે.
તાના કેવી તૈયારી કરી તે?
મારા બાપાએ કમ્પ્લેટ ના તરી આવ્યો હતો. 100 વાગે ઉઠીને તો દાંતમ બાતમ બ્રશ બ્રશ ડબલા જઈને પછી વાંચવાનું ચાલુ કર્યું તે અમાર 9:30 થયા, અત્યારે ઘરે વાંચું જ છું.
હા ના ના, તું મહેનત તો કરી છે પણ અમારે એક સાથે આખો દાર રખડ્યા હાઈને ગયો છે.
હા
આજ હવારમાં પાછો ફોન લઈને બેસી ગયેલો.
મોન્ટુરો હા તે
ઓહો તાના એને કોક શીખવામણ આલતો હોય તો જોડી રહીને આખો દાર જોડી તો રહેશે.
પણ એ ના વાંચો તો હું કહીને કહું છું કે વાંચવાનું કરી લે.
વાત સાચી, પણ થોડું કહેવાનું હો, હું તો ખાસું ટકાવું છું પણ મારે બહુ બોલાય નહીં પાવ આજકાલનો છોકરો, એટલે
હા વાત સાચી પોત.
કોઈ બે શબ્દો એને પાહો શીખવાડજે પાહો, પાસ થાય એવું.
કાલે મારો ચોપડો લખવા એર્યો લઈ ગયો હતો તાન.
એવું છે? હા શીખવાડજે હો.
હા શીખવાય
ભણવામાં તો પાહો હોશિયાર છે તો. હો
પોટબા માર તો મારા બાપાએ 85% ધાર્યા ને એનાથી ઉપર લાવવાના.
ઓ ના ના, તું તારું વાંચવા હાઈને રહેજે. તાના આ વખત તો ગામમાં સારું, પેલી વખતે તારા રિઝલ્ટ સારું આવ્યું તું. તાના
મહેનત કરું ચમ ના બાપા,
મહેનત કરવાની, મહેનત તો કરવી જ પડે ને ભાઈ.
રોજ વાંચું ને ઉઠી ઉઠીને હજુ.
હવે ના ના, બેહો તાન હો, વાંચો
હા જો પોત. હા મોન અને મોન્ટુ મોકલજો સાહેબ.
બેહો, અમે જતા આઈએ ને. નહીં નહીં, વાંચો બેહાર્યો છે હો.
હા જો બિહાર.
યાર જેતવાય લાગતી નહીં, જેતવાય લાગતી નહીં. ના ના, ખોન ચાણ ચડશે. હવે મારા તો એક તો ડોશી પાછી બીમાર, તે એના બાપુ આયા હતા ખબર કાઢવા, તે પાછા પિયર લઈ ગયા. અને મારે ભેસણું કરું કઈ એનું કરું, અરે સારું કર્યું તે લઈ ગયા. આ વાતમ ના વાતમ તો પાછું મારા ખોન ચાણ ચડશે. ના ચાલે તારે.
હરગાવો તો ચડશે. બોલો હાડો.
આવો
આડું આડું કરો, ખાટલો પાથરો કી.
આવો ભાઈ.
હા
અરે હાર તમારા અમારા હારે ચો ગયો તા?
યા, તમે ખબર લેવા આવ્યા હતા?
ખબર લેવા જાય ને કોઈ ફરવા તો ના આવ્યા હોય. હું તમે બંધ
વાહ, તમારા બાપુ આયા હતા ને, તે તો લઈ ગયા પિયર, ખબર કાઢવા આયા હતા અને વધારે બીમાર હતી,
એવું લો બોલો.
તો સમાચાર તો મોકલાવે કે હાડું તમને શું
તાણા વળી
પણ અચાનક આયા અને એવાનું બીજું થોડું કોમ હતું ને, એવાનું પાછું કોમ નહીં, એટલે બે હું પાણી લેતો આવું.
કહેવાનું હોય? આખી જિંદગી કોમ કોમ ને કોમ કોમ, તમે તો સારું કરજો.
લો આ તો ધક્કો પડે એવું કરવાનું ડોહા. કોઈ નહીં તાણા હવે.
કશો વાંધો નહીં, પોણી પીને નીકળી જઈએ તને, બીજું તો શું થાય?
હા એ તો એવું જ કરશું કે તાણા હવે ઈવન તો ચાર બા મુકાવડાવશું પા.
તાન
ના ચા તો એવું નહીં, મૂકી દઈએ.
હું તો નહીં પીતી પણ બસ.
પણ હવે જો એક તો ડોશી બીમાર હતી અને મને ભેંસ દોતા આવડે નહીં, એટલે દૂધ તો દોયું હોય એટલે.
સાચી વાત, સાચી વાત.
અને ચિંટુનો કેવું ભણવાનું ચાલે છે ને, તૈયારી ચાલે, પરીક્ષા પાછી નજીક આવી છે.
કાલથી ચાલુ, નજીક નહીં.
હું 24 કલાક કીધું છે કે બેહી રહેવાનું, તો તાર જે વસ્તુ જોવે ને હું આજ દે, પણ ભણવાનું રાખવાનું.
ના ના
નકર ટોકા બોકા ભાઈ નાખી કોઈ ફરતો જ પાડી ગયો તો કો
ના ના, છોકરાને ભણાવવાનું યાર, અને થોડું કહેજો બા.
પણ અમારો ચિંટુડો હોશિયાર છે આખા ગામમાં, આપણા આખા કુટુંબમાં.
ના ના,
તમે છે ને ખોટું ઈના બોલ બોલ ના કરશો. કેટલી કેવું ડોહા.
ચિંટુની વાત તો ના થાવ. ચિંટુ હું જે વખત આવું ને તમારા ઘેર, ચિંટુ એટલી મહેનત કરે, એટલી મહેનત કરે, ચિંટુની જેવો કોઈ માણસ નહીં.
જબર જબર. આજે રાતે
85% કહું તો ના ના આવો ને તો કોઈ મારા જેવો કોઈ બાપ નહીં.
ના ના, એ તો મહેનત કરે છે એટલે 85 ના 90 લાવશે, એની શું ચિંતા કરો.
તાણા વળી એમને કઈ કે બહુ ના બોલ બોલ કરાય.
બોલો.
હું કહું પણ સમજતા જ નહીં.
ના ના, બહુ ના બોલાય, બહુ ના બોલાય.
આ છોકરું કહેવાય.
હાડું કેવું પડે ભાઈ, અત્યારે છોકરાને બધું કેવું પડે. ઓહો
વાત તમારી સાચી, કેવું પડે.
સારું લેડો, જો તો બધી વાતો કાઢીને બોલો ને, હવે તો જઈએ
હારે હાડું
તે તો
પછી નહીં તમારું બુનું કરું તાર.
ઓહો પારું
રોટલા બોટલા ખાઈ જજો.
ના ના ભાઈ, અમારે હવે
ના પણ ચિંટુડા રોધી કોણ ખવડાવવા પાછું તાન
ના ના એની અમારે પરીક્ષા ધ્યાન આપવું પડે કે
હા હા, તે થોડું ધ્યાન રાખજો પાછા.
લ્યો. હારે કશો વાંધો નહીં.
કે તાર મારું બુનને વળી આયા તા ખબર કાઢવા. બીજું શું.
એ હા
લડો લડો હવે આવજો બનેવી.
તાન હા હારો હા આવજો હાડું તાન.
ના હોય તો કાલ બાલ આવો ઘેર, તાને એકલા શું કરો હોય.
હા હા, એ હા, આવજો. અને ચિંટુનું ધ્યાન રાખજો પાછા.
એ હા.
એ હા.
સાચું વાંચી વાંચી કેટલા વાગ્યા? હા, 11 વાગ્યા. આમાં મેલું પછી કેટલું વાંચ વાંચ કર્યું. પોની બોની ફોન બોન જોઈ, પોની બોની પીન પછી પેથીના વાંચવા બેહું. થોડો ફોન જોઈ લે દે મને તો. ભાઈબંધોના ફોને આયેલા છે.
શું કરી બધું કરી તું લે? હા.
હું ડો ઘેર આવીને ચા.
પણ જોતો ખરા ડોશી, જોજે મોબાઈલ લઈને બે.
બાપડો આ હવારથી આપણે જે ત્યારનો વાત થોડી વાર બેઠો છે, બહુ થઈ ગયું.
હવારોનો બેઠો બાપા.
જો.
હવે આપણે જોઈને એને થોડા બેહી રહેતા, એને જોઈને થોડા બેહી રહેતા કે ફોન લઈને બે કે ચોપડી લઈને બેહ્યો?
હજુ પોની નહીં.
હા.
પોની નહીં પીધું બાપા.
જો.
પોણી નહીં પીધું ને.
તો આ પણ તમે હું કરવા ખોટું ખોટું બાપા છોકરાને બોલ બોલ કરો, મગજ પર લેવડાવો હો બધું.
અરે ડોશી, કેવું?
પણ એને ભણવા જ પડે ને કે કોઈ નહીં કલેક્ટર બનાવવાનો તમારી ના.
ઓવર કલેક્ટર બનવાનો હ.
બન્યા કલેક્ટર તાણા.
ચમ નહીં બનાવવાનો એટલે? ના બના તો હું ભાઈ નાખું ને ખબર નહીં. 85% કીધું તો 85% ના ના તું એટલું ચિંટુડા મરી ગયો તું, તને કહી દઉં.
છોકરો ગભરાય છે પણ હું તમે
પણ બાપા લાય બાપા, વાંચવું તો ખરું.
અને એ મહેનત કરતો છોકરો.
ઓછું તો ખરો તે બસ ખાલી જોજે નો શું કરીશ.
લે હેડજો બાપડા વાંચવા દો.
100 વાગ્યા તો વાંચું બાપા, 11 વાગ્યા હજુ પોની નહીં પીધું.
હેડો કે આવા આમ. અરે અરે અરે, ખાધું
પોણી નહીં પીધું ને કોઈ નહીં પીધું ને.
ખાધું કે નહીં બેટા?
બસ.
બાકી એમાં.
લે હેડો તા, હેડો ખાઈ લો, હેડો બનાવીને જીતી ખાઈ ના લેવાય.
હાલ હજુ બનાવવાનું છે ને હજુ, એટલે કે વચ પકડ કાઢે છો.
બનાવી દીધું આ ડોહા મારો કે તમારી ઠાઠડી બાંધું, છોકરાને બોલ બોલ કરો હતી.
હજુ તો 11 ને ગણ હાલ રેદું ઊનું થઈ ગયું. વાંચવાની તો ખબર પડતી નહીં, ખાવાની ને ફરવાની હારી ખબર પડે, મોબાઈલ ની હારી ખબર પડે.
બાપો હજુ તો પોની પીધું નહીં. આઈ જાય હાલ ફોન મારે તો આ ભાઈબંધ વળી ફોન ઠોક ઠોક કરી પા. ટાઈમ ના જોયો તો એ સારું હતું. ઘણી વારમાં ટાઈમ જોઈ એમાં તો લોચા પડી ગયા. આખો દાડો વચ્ચે તો એ મોન્ટો આપણું પેપર કેવું જ્યું?
હા,
મસ્ત નહીં એક્ઝામ?
એ આવડતું એ લસ્યું. તાર કેવું છે?
આવત પણ મારા મસ્ત જ યાર. તાર કેવું જ્યું?
આવડતું એટલું લસ્યું. આમ હે, આમ હતું એટલું લસ્યું.
અલ્યા કોપલી મરાય. અલ્યા પોપટભાન તાર બાપુ મને કહેતા હતા કે અરે કોઈ વધતો જ નહીં બુડા.
એટલે આ એમ ચોપડું લઈને બેહરે રાગ આવતો હશે. આવું લઈ ગયા હોય તો યાર કંઈક બે શબ્દ લખાય.
પણ કોપલી મારેલું અત્યારે કોમ આવશે, તું પાસ થઈ ગઈ, પણ આગળ જતો કોમ નહીં આવે, ઈ ભણેલું કોમ આવશે.
એ આગળ હવ થશે યાર,
એટલે આગળ તો બહુ કોમ આવે, હવ થશે ને નોકરી નહીં મળે તને.
એ હવ થશે પછી કરશું બધું. આ જે લખ્યું હવે જે થઈ ગયું એ થઈ ગયું.
અત્યારે કોપલી મારે આખી જિંદગી કોપલી મારે બધી જગ્યાએ.
હવે ચો પરીક્ષા આલવાની છે યાર.
એટલે પણ આગળ કેટલું કોમ આવે તને ખબર હે? અત્યારે નોકરી દમું પાસ લે, દમું પાસ પછી તું કન જઈએ તો કને હું જવાબ આલે?
આ લખ્યું, આ લખ્યું એટલે પાસ જ થઈ જવાના ને.
ઈ કોપલીનો જવાબ આલે? આ એમ તો બધા પાસ થાય, આ રીતના પાસ ના થવાય.
અરે થઈ જવાય પાસ. હવે તો બસ આ વેકેશન પડ્યું ને આબુ બાજુ ફરવા જવું છે.
મોહન પોપટભા આબુ બાજુ ફરવા. મન પોપટભા કહેતા હતા કે અમારે તો ચોપડી હરખી ચલતો નહીં, તે એવું કરાય લે.
હા,
હું તો 10-11 વાગ્યા સુધી તો વાંચતો હતો મોન્ટુરા, અને તું કોપલ
એટલે વચ્ચે ઉદ્ધાર ના થાય યાર.
અને તારા તો તાર બાપો હારા મળે, હું આટલો હોશિયાર ને તો મારા બાપો તો મને માઈ નાખા એમ કરે છે.
હા,
85% ધાર્યા ને એનાથી કે નેચા આયા ને તો તને ઘરમાં પગ ના મેલવા દઉં.
એ મારા બાપા તો કશું ના કે.
હું કે શું નાખીએ? અને તું રિઝલ્ટ લેવા જાય ને તો મને કહેજે, આપણે બે અંગાત લેવા જઈશું.
હારું હારું, મળે હવ હાર.
હા લે તન.
ડોસે
શું છે ડોહા, બૂમા બૂમ કરી રહ્યા હતી?
આ ચિંટુડો દેખાતો નહીં હવાનો.
એટલે હાર બેજો, ઈ પરીક્ષા આપવા ગયો હ. આજે એનું કોક છેલ્લું પેપર એવું કહેતો હતો કે માં આજે મારે છેલ્લું પેપર, અને નજીક રસ્તામાં છે આવતો હશે.
આમ તો દરરોજ પજે લાગી જાય તો પજે લાગીને નહીં ગયો.
તમે તો ઘસ ઘસાઈને ઉઠતા હતા અને તમારે પગે લાગીને મારો છોકરો જ્યો હ. ઈ કોઈને એમને જતો નહીં. હે, સવાર ઉઠે એટલે પેલા મંદિરમાં પગે લાગે, મને પગે લાગે ને તમે ઊંઘ્યા હોય તો તમારા પગ મૂકી પડી જાય હે. તાણા
વાત સાચી, પણ ખબર નથી એટલે પછી.
સારું. અને જો ડોહા પૈસા હું તમને હવે પગે લાગુ, એ છોકરાને તમે બહુ બોલ બોલ ના કરો બધી રીતે. આ છોકરાઓના આજકાલ મગજ કેવા છે, બધું મગજ પર લઈ લે ને ખોટું હમણાં નહોતું થાય. એને હું છે ને પૈસા ભણા ભણ જ છે, હોશિયાર જ છે મારો છોકરો.
ડોશી મને ખબર છે કે મારો છોકરો હોશિયાર છે, પણ ભાઈ એને થોડું દમદાટી તો આલવી પડે. આ હું નહીં ભણે તે મને પૂછો ખાલી. મારા ચોક બહાર જવું હોય ને તો એસટી ના ફલાણા ભાઈને પૂછવું પડે કે ચોકન જાય એસટી, તો પછી કોઈક વ્યવસ્થિત તો જવાબ આલે, નકર કે પૂંછણામાં જાય છે.
એ તો ના આવે તારે પૂછવું જ પડે કે.
આવું થાય તો પછી
સાચી વાત છે તમારી, પણ કહું બહુ ના બાપડાને મગજ ઉપર
એ કાલ ઉઠીને એને સારી જગ્યાએ નોકરી લાગશે તો કના માટે?
એના માટે એ વાત
તો પછી બાપ કરવું બોલે, બાપ કરવું બોલે.
પણ સાચી વાત બાપ બોલે પણ
છોકરો મારો કહેવું તો પડે ને બે શબ્દો.
ના તો તમે નહીં કહેતા આટલા એટલે ફલાણા એટલે ફલાણા ટકા લાવવા જ પડે. એટલે હું કહું ડોહા એટલું એટલું દબાણ ના આલાય છોકરાને. આમે નહીં 70 75 તો લાવે જ છે કઈ છોકરો.
કશો વાંધો નહીં, મારા છોકરા 50% છે ને તોય આપણે એવું નહીં, પણ થોડું વ્યવસ્થિત લાગે, વ્યવસ્થિત જગ્યાએ નોકરી લાગે.
હા,
હા, 80-85% આવે તો
એ તો વાત સાચી.
માં,
શું?
હા અધિકાર
બાપા,
હા
કેવું પેપર જુ બે કેવું પેપર જુ બેટા?
બેસ બેસ બેસ.
સારું જી માં.
અને હવે પતી ગયું?
હવે પતી ગયું, છેલ્લું હતું.
પતી ગયું. હારું હારું. અને પેલા મોન્ટુડા ને પતી ગયું હા કે તાન તો એવું?
હવે એને પતી ગયું.
અને એ સારું લાગતું?
લખ્યું તો હા, પણ કે કોપલી લઈ ગયું તું.
બોલો આ છોકરો
અને સાધનમાં જતા કે બાઇક લઈને જતા પાઉ
એનું બાઈક હતું ને તે લઈ ગયા હતા.
બાપા એના બાઈક પાછળ પૈસા તું બે નહીં, મારો એકલો એક છોકરો ને એને ચલાવવાનું પેલું આમ ફાસ્ટ ફાસ્ટ ના હોય તો ના હોય, તારે એની બાઈક પર બેહવાનું નહીં.
તો તે કોણ છે?
તાણા વાળી ઈ તો હારું તાણા
મોરી પડ્યો તો ખબર છે ને?
પણ માં પછી સાધન મળતું નહીં, મારે મોડું થતું હતું પેપર લખવાનું.
હારું હો તારા મસ્ત હારા ટકા લાવે એટલે તાર બાપો તો બાઈક લઈ આવશે.
અરે સુખ શાંતિ આવે તો છે ને લખી, કશો વાંધો નહીં.
હવે તમે કીધું એનાથી તો વધારે આવશે એવું લખ્યું તો સર.
હા લે ખાઈ લો લે બેટા ખાઈ લે.
અરે કશો વાંધો નહીં, જાય હવે ખાઈ લેજા ખાવાનું થાય.
છોકરાને પાછું કેવું પડે ના પાવા સહી તો તોય દોડવાય છે. આ સબ પોપટિયાનો જો કા કીધું કેવું માણસ હે. બાપ કે છે કે ભાઈ ચોપડી લઈને બે તો ફોન લઈને બે છે, બાપ કે ખેતરમાં જા તો તોય દોડવાય છે બાઇક લઈને. અને ચિંટુના દમ દાટી નાલું તો હું ગોઠાય નહીં મને માથા પર કના માટે હું બોલું તો કના માટે, છોકરા માટે તો બોલું હું ને. આ મારે એ તો છોકરા છે, એક ના એક છોકરો હ.
બાપા
બોલો.
હું જાઉં.
સાડા છે આમાં ગગનપાની ઝોનમાં.
એટલે બાપા આજે રિઝલ્ટ છે.
રિઝલ્ટ અપાવો પાસ થાય કે પછી આબરૂ કાઢે તો ઘરમાં હતા થઈ પી જવું.
હવ રિઝલ્ટ આવે પછી ખબર પડે ને.
ના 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 ના.
હું પેલા ચિંટુન બોલાવતા આવું, પછી બાઈક લઈને જઈએ બે રિઝલ્ટ લેવા.
ઓ ઓ પાવ રાગા આખો ને કા જરબો લાલ થઈ જાય. તમારી રાડ બહુ આવી છે હમણાં. ના ના કશું વાંધો નહીં, રિઝલ્ટ લઈ આવો અને જોઈએ પાસ થયો કે નહીં.
ના ના ના,
તો
આજ તો લાગે તો સર થઈ જવાશે.
લાગે છે હજુ તો એમ કે લાગે છે. જા જલ્દી યાર, કિશન ને કઈ ના લઈ આવો, પેલા ચિંટુ ને કઈ ના બે જણા.
હારું હારું લેતા આવું.
શું કીધું?
હા.
લાગતું નહીં મને લાગે છે આબરૂ ના કઢાવા આજે હેડ્યા છે. જો ને તૈયાર થઈને જોનમાં જવાનું હોય એમ.
અરે એક તો બાઈક પંચર પડી ને હેડી હેડી થાચી ગયા. હેડ બેહીએ થોડી વાર અહીં બે. કેમ મોઢું લબડાઈને બોલી છે લા?
એટલે હું તાન મારા બાપાએ 85% આખા લાબાન કીધા હતા, પણ મારા 80 જ આયા, શું કરવાનું?
અલે ટેન્શન ના લેવાનું એવું. 80 આ ઓછા કહેવાય તાર. અમારા જો લગી આ નપાસ થયા હોત તો કશો ફરક નતો પડવાનો યાર.
ભાઈ મારી મહેનત પ્રમાણે તો મારા ઓછા ટકા.
અલે કશું નહીં એવું યાર.
મારા બાપો તો મને ઘેર પગે ના મેળવા દે.
અલે આવું બધું ટેન્શન ના લેવાનું હોય યાર.
એટલે તારી ને મારી વાત જુદી, તું તો વાંચતોય નતો તોય તાર પચાયા. અને મારા બાપુ માઈ જ નાખે મને.
અલે કશું ના કરે, જા ઘેર તું જા શાંતિથી. આવું બધું ના કરે કશું લ્યા.
તું ઘેર જા, તું ઘેર જા, માર તો ઘેરે નહીં જવું, જા.
ચમ લે
તું ઘેર જા ને.
ચમ ઘેર નહીં જવું?
માર નહીં જવું, મારા બાપુ મને મારી નાખે.
એ તારે જેમ કરવું એમ કર, હું તો આ હેડ ઘેર.
મને બતાવી દે એને 50% મારા 85 કીધા હતા, એમાં 80 આયા, મારે શું કરવું? મારા આજ તો ઘેર જવું જ નહીં. બાપુ એ મારી નાખશે, ઘેર નહીં જવું, મારે તો મરી જવું.
ડોહા, હા હવે રોટલા કરીને બેઠી. ખસો ખસો, આખો દાડા ખાટલા તોડ તોડ કરો ડોહા.
શું કરું કે છોકરા વાળો બે રહ્યો.
આજ તો કહો આપણો ચિંટુનો રિઝલ્ટ લેવા જો. હા, એ માતાજી ભગવાન તો કહો આરા ટકા તમે કીધા એટલા ટકા પાસ થાય તો આમ આરા ગોમમાં હું પેડા વેચાવડાવી દઉં. શું કેવું?
જો મારી વાત પર હું તો છોકરા બોલ્યો બોલ્યો હું, પણ જે આવીને ટકા સમજાવજે પાછી છોકરાને, પણ ચિંતા ના કરે. તાર બાપુ ભલે બોલે હ, પણ કે મનમાં પાપ નહીં એવું પાછું કહેજે પાછી.
એ તો ખબર જ હતો નહીં ઓળખતો તમારા છોકરા એમ કહો તમે કોઈ બધું વાપરો બાપરો નહીં વાપરતો બધું.
એટલે મને તો હું કહેવા તો કે મારા બાપુ વસકાવો અને તું કહે તો ના કે મારા માં વાંધો નહીં કે એવું લાગે એમ.
હા હું કહું, ના હોય તો આ પીલા લગીનો હે બાઈક છોકરાને લઈ આલો બચારા ને, હવે મોટો થયો એ વળી બાઈક લઈને જાય ના આવે, હું કહું.
એ તો કશો વાંધો નહીં, છોકરો હું લાવવાનું જ છે ને.
હાલો.
તાન વ્યવસ્થિત લાવી જ દેવું હો.
ઘડિયાળ લાવવા તો ડોહા ઘડિયાળ લાવતા નહીં, કેટલા વાગ્યા ડોહા? 12 વાગી ગયા.
12 વાગે મને ચાંદની પેટમાં ઘર ઘર બોલે છે.
ઘર ઘર બોલાવ, પણ હું કહું આપણે ચિંટુનો તો હવારનો રિઝલ્ટ લેવા ગયો અને કાયમ રિઝલ્ટ લઈને તો નહીં તરત અડધો કલાક કલાકમાં આવી જાય. અને આજે તો 2 કલાક થયા છે, આવ્યો નહીં.
એ વાત હજી બધા છોકરા આવી ને હાલત પેલા ફતાભાનો છોકરો નીકળ્યો ને આ ફોન કરો ચિંટુડા, મોન્ટુડાને ફોન કરજે તું ફટાફટ.
ના, કેમ નહીં આવ્યો? હોય ભેગો ગયો હશે. ઈ વળી એની જોડે રખડવા ના લઈ ગયું હોય, ઈ પાવ રખડેલ હોય.
આ તું પર કરે કે ફોન કર પછી એનો જવાબ મળશે.
આ એનો નંબર.
પોપડી લખેલું હોય હા, એની પોપડી.
હલો.
હેલો, હા બોલો, હા બોલો.
બેટા, માર ચિંટુ જો. હા મોન્ટુ,
ચિંટુ તો એ તો બેઠેલો, તો પછી હું નીકળી ગયો ઘેરથી.
તો બેઠેલો
તો એ પેલા ઓબરા તરફ બેઠેલો.
એવું તાર ભેગો નહીં આવી?
ના, મન કે હું થોડી વાર જાઉં એમ કેતો.
સારું હેડ હો બેટા.
હા,
અલ્યા કેટલી ભરી? આ પૈ દે હેડ, આ પૈ દે ઓને, લે ઓને પૈ દે.
આ ડોલ ભરી. હા, પાઈ દઈએ.
અને તું રિઝલ્ટ લેવા જતો ને તે કેવું કાઢ્યું?
હવ, લાયો રિઝલ્ટ.
દાંત વાગ્યું કે પછી
ના ના, પાસ થઈ ગયા હું.
પાસ થઈ ગયો?
અરે
મને લાગ્યું તું કે તું તો નપાસ થાય.
પાસ થઈ ગયો.
થઈ ગયો ખરા કે બાબા?
અરે બતાવું બતાવું.
બતાવજે પાહો.
હા, બેહો, પાઈ દઈએ, બેહો.
લે હા પૈ દે હવે.
હવ,
લે ધાર્યું નતું હું તો કે પાસ થયો તું.
પાસ થઈ ગયો તા, હું બતાવું ઘેર રિઝલ્ટ.
એવું છે?
હવ હારું.
હા હે લે પૈ દે.
હેડો કે માર ચિંટુ હજુ નહીં આવ્યો. આપણે હેડજો પેલા પિન્ટુ પાસે જઈએ. હેડજો, લે હેડજો.
લે લેજે બરાબર. આ છોકરો ગોડિયો નહીં, ખબર ના પડે ટાઈમસર ઘેર પહોંચે.
પણ શાંતિ રાખો. આપડા પિન્ટુડા,
મોન્ટુડા,
હા,
ઓવા મોન્ટુડો,
એ મોન્ટુ,
એ આયો.
મોન્ટુ બેટા, માર ચિંટુ છો હજુ ઘેર નહીં આવ્યો બાપા.
હા, એ તો મને કે થાક લાગ્યો, હું થોડી વાર અહીં બેહું.
હા,
કેમ છો કારુભા?
તે ઓબરા તરફ બેઠ્યો.
આવો બરાબર.
મજામાં કહું?
કોઈ મજામાં.
થાક લાગ્યો તે ઓબરા તરફ થોડી વાર બેહો. તો મેં કહું તું બે, હું ના હું ઘેર, હું ઘેર નહીં આવ્યો.
અને એનો
ગોડિયાને ખબર નહીં પડતી હોય કે ટાઈમસર ઘેર પહોંચે 12 વાગે આવીએ.
શાંતિ રાખશો બાપા.
અંગાત નતો લાવે લે.
એનું રિઝલ્ટ આવ્યું? પાસ થયો?
એને કે થાક લાગ્યો એટલે પછી બેઠ્યો, હું ઘેર નહીં આવ્યો.
હાર
પાસ થયો? Pass result?
Pass તો સારા ટકા આયા ને 80% આયા.
હારું કહેવાય, હારું કહેવાય.
હા, 80% છોકરાના
લે ડોશી, હારું ના કહેવાય? કશો વાંધો નહીં.
જા જા ઓટો મારી આય.
ઘેર ચમ
પોચ
પણ મને એમ કેતો તો, મને કે મારા બાપા મને 80%, મને 85% કેતા તે 80 આયા તે મને માન્ય છે એમ કરીને એવું કે હું ઘેર નહીં જવાનો એમ કેતો.
આ છોકરાને ચાલ લગારે સગારે બુદ્ધિ છે ને
તો ડોહા
પણ તારે
એમ માઈ નાખતો શું હું
એ તે ચો. હા, એમ કે છે.
તાન
ઓબરા તરફ હતો.
લે હેરજે બેટા, હેરજે, આપણે જોઈએ એકવાર.
હેડો હેડો હેડો
લે હેડો હું
લગારે મને ચેટલો
જોઈએ આઈએ.
એ ધ્યાન ના રખાય તમારા કારુબા.
બતાવજે મોન્ટુ. પણ અમાર તો રિઝલ્ટ લે.
કેવા બેઠો તો લે.
શું કેમ બેઠા હતા?
અહીં બેઠા હતા અમે.
એ તો કયો હીરો છે તે મારી ખોવાઈ જાય.
ચિંટુ,
ઓ તો અંદર.
ચિંટુડા
ડોહા ગમે તે કરો, મને મારો છોકરો આજે જોવા. આ બધું તમારા જ પરાક્રમ છે. ના કહો છોકરાને બોલ બોલ ના કરો, ના કરો.
જોય નહીં જોવાય, બેહ્યો છે આટલામાં ચોય.
હા, ચોય નહીં જ્યો. આ 2 કલાકથી છોકરો ઘેર નહીં આવ્યો, ઘેર નહીં આવ્યો. ના આ છોકરો ક્યાં કે મારા બાપે 85% કીધા હતા, 80% હું ઘેર નહીં જાઉં. જો મારા છોકરાને કોઈ થયું ડોહા કે કઈ કશી ને તો તમારો વારો.
કશું નહીં થાય, ચિંતા ના કરે તું યાર, કશું નહીં થાય.
લેરજો તો હોદી ને.
ચિંટુડા, એ બેટા ચિંટુ.
ચિંટુ,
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 મળ્યા કારુબા? ઓ કારુભાઈ, મળ્યા કે નહીં?
ના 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 પોપટભાઈ બસ નહીં.
ડોહા આજે ગમે તે કરો, મને મારો છોકરો જોવા. આપણો મારો છોકરો છે કે ચો જ્યો હશે?
પર તો નહીં બેઠા ને સાહેબ.
ચિંટુ બેટા, યાર કે દીકરા ઘેર. ચિંટુ, હા મળ્યો માં ચિંટુ? ચો
ચિંટુ,
ડોહા, ડોહા મારા ચિંટુ, ચિંટા, ચિંટુ, ભગવાન. ડોહા બધું તમારા લીધે થયું, બધું. મારો છોકરો એકનો એક જતો રહ્યો. અરે અરે આ બેટા, આવું ચમ કર્યું, ચમ કર્યું.
ઉતાર.
ઉતારો મારા છોકરાને નીચે કોક ઉતારો. અરે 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 ભગવાન, ડોહા મારો છોકરો કોઈ બેઠી આજે હું રે કહેતી હતી, ડોહા મારા કહેતી હતી કે ના બોલતો મારા છોકરાને, ના બોલતો. અરે અરે ભગવાન.
ચિંટુ,
આ છોકરો
તારા ઓલે કરવાની જરૂર હતી.
તારી 108 નો ફોન કર જલ્દી.
ડોહા બધું કહેતી હતી છોકરાને ના બોલો, ના બોલો.
કારુભાઈ તમને સમજાયા તા કે ના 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 કરશો, ના કરશો, ના ના મોનતા તો નતા લગાડે.
85%, 85%.
ના ના પેલા કહેતો તો કે છોકરાને આટલી બધી બેસન ના છે.
અરે અરે ભગવાન,
ના ના આ ખોઈ બેઠા લ્યો, શું કરવાનું કયો?
હું એના માટે કહેતો હતો, એના માટે કહેતો,
મને હું ખબર આવું કરતો હશે?
આ મારો છોકરો ડોહા, ડોહા.
તારા આવું કરવાનું હતું.
અરે અરે
હું બેટા તારા માટે તો કહેતો હતો,
પણ ચો કહેવાનું ડોહા હતું, તું કહેતી હતી આ.
તમને કીધું તું કારુભાઈ આટલું બધું ના બોલશો, તને મોનતા તો નતા લગાડે મારી વાત. આ ખોઈ બેઠા લ્યો.
પણ ભાઈ
તને
મને હું ખબર આવું કરશે? મેં તો હાથે લઈને આવતો હું ઘેર.
આ ભગવાન, મારો ચિંટુડો.
મને કે હું આવું થાકી ગયો એમ કહીને બેહી ગયો.
મને આવી ખબર હોય તો હું તને કશું ના કહેવત બેટા, કશું ના કહેવત.
આમાં શું કરશો કે ખોઈ બેઠા ને આમાં?
ચિંટુ,
અરે અરે અરે,
તમને એક વખત પૂછ્યું તું તો ખરા બેટા.
હું પૂછે તમને મારો છોકરો હવે લો બોલજો હવે.
આ તો બેટા, હવે તને કશું નહીં કહું હું, કશું નહીં કહું બેટા.
અબ્બા, મારો છોકરો.
રિઝલ્ટ, આ રિઝલ્ટ.
આમાં શું કરે રિઝલ્ટ કે
શું કરવાનું રિઝલ્ટ ને મારો છોકરો જ નહીં રે, પણ રિઝલ્ટ ને હું કરું કે?
પોપટમાં કેતી હતી મારા છોકરાને બોલ બોલ ના કરો.
હું એ ખાસ્યું સમજાય બી હું શું કરવાનું કે આમાં? તાના
તાર નોકરી નહીં કરવી તું, તાર નોકરી નહીં કરી, હું તારું પૂરું કરે બેટા,
હવે હું ડોહા, હવે હું મારો છોકરો કોઈ બેટા.
હું પૂરું કરે તું. આદર ખાલી મારા બહાર આદો ના, કશું નહીં કરવા. ચિંટુરા,
હે ભગવાન, લો મારો છોકરો.
તારે કશું નહીં કરવું તારે ચિંટુ મોંડુરા, મારા ચિંટુ લાયા તું જા, તારો ભાઈ બંધ છે ને રહ્યો. લીયા જા, લીયા તને એસી મારું આલુ જા.
ડોહા, ડોહા,
તારું ભાઈ લેવડો દાદા કરો તાના પકડ પકડ પકડ, આ પકડ જલ્દી પકડ, બાજ આઈ જા, બાજ આઈ જા, બાજ
ચિંટુ, ચિંટુ,
મારો છોકરો લડો આવે, ઉભા થાઓ.
તારા વગર
લઈ લે, હેડો ઘેર લઈ લે. લે પકડ, આ બાજ આઈ જા, આ બાજ બેહી જા.
ચિંટુ.
તારું બા ટાઢારો આવે તાના પેલા ધોન રાખ્યું હોય તો આ થવત. આ છોકરો લ્યો, આ બે માર્ક્સ રાખી આ છોકરાએ આત્મહત્યા કરી, શું કરવાનું કયો તાના? તો મિત્રો તમને કહીએ છે કે આવું થતું હોય છે આપણે સામૂહિક જીવનમાં, આવું બધું ઘણું બધી આવી ઘટનાઓ બનતી હોય છે. તો છોકરાને જે ભણવા જાય, સ્કૂલમાં જાય તો આટલી બધી પ્રેશર ના આપો અને તમે પ્રેમ વાલથી એમને ભણાવો, જેથી છોકરા આવું પગલું ભરે નહીં. કાલ ચેરી તમારી અંદર આવો હાદસા કે આવો કોઈ ઘટના બને નહીં. તો આ બધી બાબતો ધ્યાનમાં રાખો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી. વગાડો વગાડો. બાદશાહ.